માંડવીને
માંડવી હજે પાંચમો દિવસે ને, એટલે આજ કાલે ઉપર આવે જાય.
આણા જીવા નીણું કરે ને એટલે પૂરું ધોવે. એટલું એટલું ન નાખવાનું હોય, ઢોર પ્રમાણે નીણ કરાય.
માંડવીને ને કપાસને લપતો મેં હે આઈ કલાક અમારો વિડીયો જોવે વરદી પેલાનો.
ઈ તો પાછો આપણે ગિરનાર નતા ગયા
અમારી ઘંટીમાં ધણેરાટી બોલું, ધણેરાટી કામ થયું. અરે આ તો આણીને તો ડાતું
જોકર જેવો લાગે.
રોકડની કઈ ઉપાધિ નહીં હોય.
હા, તે તારે કા નકા વરસે જવાય
આ લુગડા ભીજાય તો ઈતા લે લે.
તે નકા વારે કા ફૂકાઈ ગયા ને ભીંજાય. ઢોર કરતા નતા આવડતા.
હા, તુણી આવડે.
હા, ને પાછો તો ફોડવાય જાય.
રામ રામ સીતારામ બધાયને. આજે થાય કે મેં આવે જાય હો. 8 વાગ્યા અટાણે બાપુ એટલે ઢારીએથી ભરતું લઈ આવ્યા. બધાની નીણ પૂરો કરવાનો હોય. અટાણે મેં સાફ સફાઈ કરી નાખી. કોબાની કે ધ્રાબાની?
કોબા ધ્રાબા
એ કોમેન્ટ આવી હતી કે અમારે મુંબઈમાં ધ્રાબો કહે, કોબો કહે, સોરી.
કોબો કે ધ્રાબામાં અમે ન સમજીએ.
હું કહું તો સરસ, અમે તો પ્રોફેશનલ બોલી કરીએ
હા, અમારો હથવારો.
તો ગુજરાત લેવલની બોલી.
સીતારામ સીતારામ બધાયને. આજ ગરમી ઉપડી હો, આવો હે તો આવે જાય.
આજ મેં આવે જવાનું હે ફાઇનલી.
એવું કઈ વાંકાઈ નથી ને આવે જાય
હા, કાં ડોકા કાઢીને યોગ 2-3 દી આવ્યો હતી.
તો એ હરગડા આવે તે વાંધો નહીં, માંડવી તો ઉગે જાય, ધોરો લીલો રહી હતી ને પવન અટાણમાં પકડાઈ ગયો.
હા,
જયારે પવન પકડાય ને પછી મેં એની આશા રહી. 3-4 દી થયા ને તો ફૂકડા ને ફૂકડા પવન ઉપડે.
હમ હમ ને જીવતી ને ધ્રિયા બે અટાણે હે આરામમાં ને આજ ઈણી નીકળે જવાનું હે.
આજ રોકાય,
રોકા હે આજ તો વાંધો નહીં. હું કાકા હે
કાલે મારો બર્થડે, કાલે મારો બર્થડે.
કાલે બર્થડે છે, બર્થડે કામ લેવા દેવાનું હે, કામ આપવાનું હે મને ગિફ્ટમાં.
હા, એ હારો લે. હા, ભે માથે કઈ નથી આપવાનું, ઘેર કંઈક બનાવવાનું ખાઈ લેશું.
હા, માંડવીને આજે 3-4 દી થયા ને હજે 3 દી થાય ને પછી નીકળી ગયા. ને બાપા અટાણમાં રાઉન્ડ મારે આવ્યો માંડવીને.
માંડવી હજે પાંચમો દિવસે ને, એટલે આજ કાલે ઉપર આવે જાય. કાલે કડપલા નાખે જાય હેરો છઠ્ઠે દી.
સરસ. ને માં શું અહીંયા વિચાર કરે
હું તો જોવા શેરી ગમતા શેરી ગમ.
જોવા આમાં પાડો હૈયું કામ કરે છે કે
હા, પાડોશી કામ કરે, મેં કીવો કંટાળ્યો.
પાડો હૈયું જો ખાલા બુરે કપાસના. હાલો તો આ બધાની નીણ નાખવી જ જશે, એમાં હાલશે જ નહીં. હા હાલે એમાં કાં.
મને પાવડો થતો બીજો ને
એ પાવડાને વાંધો નથી, ભીનું છે એટલે.
ભીનું કાં પાવડો હે બૂંધીયો હા. નકર તો એક હળેડકામાં તો આખી ગમાણી સાફ થઈ જાય, ખબર છે? તો જો અમારે છે ને અટાણમાં હાલે સાફ સફાઈનું કામ. આમાં ભૂકો નાખીએ ને બિસાણા વગીટતા નથી કાઢતા, ઓલી ઝીણી ઝીણી ફીફીડી હોય ને પાછા ગમાણમાં સડવાના એવા છે તે જામ થઈ જાય, પોદરા મૂતર છાણ. તે હે ને લગભગ 6-7 ટકારા થાય. વાહિંદા તો નખાઈ ગયા, પછી વહાણ આવ્યું કા થોડુંક કાઢી નાખે ને, નકર મેં આવે તો પછી હાવ જામ થઈ જાય. 4-5 દી 4-5 દી ચોમાસામાં કાઢવું પડે. આણા જીવન નીણું કરે ને એટલે પૂરું ધોવે. એટલું એટલું ન નાખવાનું હોય, ઢોર પ્રમાણે નીણ કરાય.
ત્યાં કઈ ઝીણકી હે.
આપણા ઝીણકાની મોટાની બધાને હરખું. એની કેપેસિટી જ નથી. અડધું લોયું તો માન ખાય, પછી મૂકે દે, ઓગીઠું કાઢે.
હાલો, આની આદરણ કરી દીધું છે. નાથી આવે એ મારે ભીજાવવું છે પાછું.
પૂગે તો કોરે કોરે
ઠાવકો આવે હો.
તું વહેલા આવ્યો તો ભારે પૂગે જાય.
હું કરતો હતો વિડીયોનું એડિટિંગ. મેં આવ્યો.
ખાવ કાં આવ્યો ભરાવડું ને આ જાંબોડો લીહે એમ
જામોડો હે, જામોડો આવે. રિયા હજે હુતી, ભારી હુતી હો. 8:45 થઈ ગયા.
હોવા દ્યો નહીં, તુલસી ત્યાં સુધી હો.
આપણી હક છે ને એની હક છે કે જો કબૂતર બેસવા મીંડ્યા.
એ
વા જામોડો લઈ તો લઈ, નકર પેલો મેં તો આવ્યો તો એમાં તો હાવ ફૂલે આવતા હતા.
હવે અટાણમાં દોરા જેવો થયો છો ને,
આ અટાણામાં ડોરો એવો થયો તો જો હજે પાણી દેખાય, હજે તો આવે ઉડતો ઉડતો, જો પાણી ઉડતા આવે.
પવન પકડાય ને
જો
ભૂપારી હા કોરે કોરે થાય હતી.
માંડવીને ને કપાસને લગતો મેં હે આઈ કલાક. જો આવ્યો, જો આવ્યો, સરવાણ મેં થઈ જાય. જો ઈ પાણી દેખાય હો, જો ઈવા ઈવા ઉડતા આવે. જો
દેખાય
નહીં થાય કે પાણી ભર્યું. જો આવે આવે, જો આવ્યું, જો દેખાય આથી, જો જો આવે,
આવ્યું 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 આવ્યું. આ ભરે નહીં ભાઈ,
જો આવ્યો.
હેલકે હેલકે આવે.
જોજે વાહે બીજું આવે.
હા, ઓલા દરિયાની મોજાની મોજ વાહ વાહ.
હા, આગળ પાણી પાણી કરી નાખશે ઘડીક વારમાં. એ થાય કે ખેતર પાણીનું ભર્યું આવે. હે
ઘરે જઈ પધરામણી કરી હબાવ. જો તમે આખી ઓહરીમાં ઘર સુધી વાસણ ફૂગે. આ કરનો હાંભો પવન હે ને તે હે ને પવન આખે ઓલો પવન કાં આખે આખી વાસણ ઘરમાં સુધી પૂગે જાય. ને હબાવ હેવ જામ્યો હો, હેવ જમોડો લીધો, હેવ હાસો મેં વરી મે હે ને ઓલા બધાયની નીણું નાખી દીધી ને આજે ઘરમાં પૂગે રહીને તો મેં ઈ દીધી. ને જીવતીની રામભાઈ હે ને ગામ kutiyana જીવતીને થોડું ઘણું લેવા દેવાનું હતું ને તે કે અમે લેતા આવીએ. તે હે ને આજે મોહબ્બત કરવાનું નહીં સાઈડ આવે તો હે ને મેં ઈ દીધી આગળ ભીજાઈને આવી. ને ધ્રિયાબાઈ મામાની વાડી મીરાએ ફોન કર્યો હતો ને તે કે ધ્રિયાને મૂકે જાવ અમાર બેન રમવું. આજ રવિવાર હે પાછો મેં હે એટલે મીરાઈ ભણવા ગઈ ને તો બસ આવું બધું હાલે. ઘડીક વાર હાવ ઓલું થઈ ગયું થાય કે મેં જ નહીં આવે. તથા પછી દી ધીયું દી ધીયું તે હાબળ બોથે દીધી હો. હેવ હાસો મેં વર્યો, હે દિલ ખોલે ની વર્યો, મન મૂકે ની વર્યો, દિલ ખોલે ની નહીં મન મૂકે ની વર્યો. હેવ આગળ પાણી પાણી જોયું ખેતરુમાં. ને અટાણે હે ને મારા ફોનમાંથી શૂટિંગ કરાવું, રામીણો ફોન લેતો એટલે એટલું બધું કઈ ઝૂમ કે નથી થતું આમાં. એટલી ઘડીમાં પાણી હાલતા થતા જોયું રસ્તામાં તો પાછો ધીરોય પડે ગો. જોવો ઓહરી આખે આખી કોરી ઉતી ને આખે આખી ભીજવે નાખી ઘડીક વારમાં.
હા, મેં પાછા લ્યો પણ હો.
વિયો ને ગો હે વિયો નહીં જાય હે આવી ગયા. જોવો એટલી વારમાં ખેતરુના પાટલાની સાહની બધું હે ને ભરી દીધું. જોયું
પણ આપણે ત્યાં પેલા માં તા ઓગળી થઈ ગઈ ત્યાં પવનનો અવાજ ન આવ્યો ને.
આ કોરનો ઉતો હતી.
નકર તો મેં ન આપણું ઓગળી હું ઢગલો કરી દીધો.
હમ હમ વાહ એ બેરલ મૂકવાની જરૂર છે હો.
વરહે લીધું ઢોર તો એ પ્રમાણે ન આવ્યો તો શાહમાં પાણી દેખાય ગયું.
માંડવીનું
હા
માંડવીનું કપાસ અમારે કામ લાગ્યું.
કપા શિવાકનો હા આવે.
હા, પણ ટોપડી ઓલી થાય.
ટોપડી હરી ખાઈ મૂકતા નથી આવડતું, ટોપડી બરે બીજું કઈ ના. એક સાઈડ રે જાય ને એક સાઈડ ટોપડી બરે.
શા મૂક્યો કઈ જોતા ખરી ડગર આવે નાખી ટોપડી.
હા, પીવો બધાને.
હાલો, અમે ભીંજાઈને ભાગે આ kutiyana થી. મેં હે ને અટાણે ધીરો પડે ગયો, વાટ બહુ આવ્યો, આ બહુ નથી આવ્યો અમારે કે આવ્યો આવ્યો મને તો ખબર નહીં.
આય આવ્યો હો, મજાનો આવ્યો તો. હા, તમે
મકડાઈ કરે કરે ને અમે તો થાકે ગામ
ના, હોટલમાં કઈ માણસ નહોતા હમાતા, એવો મેં આવ્યો.
ભીંજાઈ ભીંજાઈ ના આવતા ને તમારા નહીં.
કાઠિયાવાડ વચમાં તો કેટલું.
તો જો આગળ હે ને સા પાણી પીધા ને મેં એ ધીરો પડી ગયો હે ને આગળ ફેસબુકમાં લાઈવ ઉતરતી બંધ કર્યું. ram પરમાર ફેસબુકમાં આઈડી છે, કોઈને ખબર ન હોય તો જરાક નાઈ કુમરો મારે આવજો, ફોલો બોલો કરી દીજો જરાક. ને મેં ઓલા કામ આંબલીના જો પાંદડા ફેરા થયા બધા, ઠાવકો આવે ગમે હાઈ ક્લાસ. વાવણી જેવો એ પેલા થયો હતો ને તાર ધીરે ધીરે આવતો હતો ને તે ખબર ન પડી બહુ.
આ ભેગોથી પડે ગો દેખા.
હા, દોઢ દોઢ બે કલાકમાં ઠાવકો આવે ગમે.
એ રામ, હું તો ઘરમાં જ બાસી ગયો, હમી કરે કરતી દીધા ઓગળી તો પાણી ભરાય છે.
હમ. હા, પણ આ કોર સીધો આવ્યો ને વાસટ આવી આખી ખબર.
હા, દરેક હેઠા રાખવા હતો ને એમાં પડાવતી ત્યાં હોતી છે.
એ આ તો ઈ બરોબર છે.
બરોબર કામ હોય.
તે તો નહોતી ને, નકર ફોન કર્યો હતો.
એ મેળવી હોય ને એવું હોય.
તો શું છે તમારે જમવા કરવામાં?
ચટણી છે કે નહીં?
ભજીયા ભજીયાનો શું પ્લાન છે?
ભજીયા ભજીયા કરો તમે બિન ભાઈ.
ચટણી છે કે નહીં?
છે કઈ નહીં, કઈ હે નહીં ભજીયા ખાવા.
કઈ
ચટણી ભજીયા.
ભજીયાનો સામાન કઈ હે નહીં,
અડધું પીહે એટલી પડી કી પડી.
એ નો થાય ને એટલે કોઈનો નિરાતે પ્લાન રાખ્યો હાજી ભાઈ.
તો ખાવા હોય તો પછી લેતો હોય, ખાવાય તો હમાય ખવાય, પછી લોટ પાણી લાકડા કામ કરવા?
જરા જતો કાં જડે કાં
kutiyana બીજે કઈ ન હોય અટાણે.
શેઠ ગુતિયાણે
હા,
બેકરી વાળા પૂછવા જ લેવી.
હોય તો ધક્કો ખવાય ગુતિયાણે.
અરે આ હરેવણા ચાલુ હોય ને મારે કાં જવું?
તો ભજીયા નામ નો જ લેલા બિન ભાઈ બે, નકર મારવા જાય એવું.
હજુ આ કોરથી રેડો આવે પાછો, કઈ જવું આમાં? એક કોરા ઘંટી હાલે, એક કોરા હરિહર હાલે.
હાલે હા.
થોડીક ટ્રાફિક ઓછી થાય ને પછી અમે બેસી જઈએ. અટાણે બધા એને થમાય ના.
ને થમાય
હા હા, પાછો ડેકારો બોલે, ન મજા આવે.
હોય. હા, ઈ નો મજા આવે હો. ઈ બંધ કરી દેવી આપણી જાય.
અહીંયા શું હાલે છે? ઓ હોય, અમારો વીડિયો જોવે વરદી પેલાનો.
ઈ તો પાછો આપણે ગિરનાર નતા ગયા મિનિટનો રસ્તો હે એટલે હાલ એને વયા જાય.
હા,
બસમાં અહીં તો ઊભા ઊભા આવ્યા, ઘણી બધી ટ્રાફિક હતી, ફાઇનલી પૂગે ગયા ટાણે. જો બધું ગિરનારનું, જય ગિરનારી.
અમારી ઘંટીમાં ધણારાટી બોલું, ધણારાટી કામ થયું?
કાં જણી પેલા.
નતો અવાજ આવતો પાછો.
કા કરતા પાછી ચાલુ એક થાય.
હેવ કાં બે ફેર કરવી, હેવ નથી કરવી. દોથો એક બાજરો હે કાઢેલો ઘરે ખોટડા હે તો હાવ અટાણે રહી ગયું. બાજરો તો દરાઈ ગયો, હવે કઈ જરૂર નહીં.
હવા વાળો હું તો એવું છે.
ના ના, એ અડધો પૂણો દરાઈ ગયો, હવા વાળો કાં હોય. પણ આ કઈક મિસ્ટેક તો હે, વૈષ્ણવ વાળા હમી થઈ ગઈ તો એ ઓલા કારીગર ને કીધે કે ભાઈ તું જરા હમી કરે છે, જોવે છે.
હાલો એ બેસે જવાય હો ખાવા, બરાબર ને માં?
હા, બે જ જવાય ને.
હા, કા વૈષ્ણવ આવી ગયું?
ગરમ થાય જોતા ડાબરો તા હોય તો આવી ઘંટી અટાટા ઢોળાની ગરમ ન થાય, ઈ ન થાય.
કઈ તો લોટતા હોય ને ગરમ તો એ
આ
લોટ ગરમ હોય કે નથી?
વાતું કરાતી.
અરે આ ડાબરો આખી આખી ઘંટી હરગે જાય તો ઈવો ગરમ ન હોય લોટ.
હા, બે નહીં તું.
પછી ઘંટી હરગે જાય તો ઓ હાય હા.
હાલે ભાઈ, આવા આવા કઈ ગરમ ન હોય તો ઈવો લોટ
હા બેન,
અરે આ તો આણીને તો ડાતું.
ગરમ. ઈ પેલા ઈ બી ગરમ થતી, પાછી વાર વયસમાં હમું થયું.
તો એને એ જ કહેવાય કે ગરમ થાય બહુ.
મેહુલે માંડ્યા છે મંડાણ,
હા, એવું ગવાય, એવું ગીતો ગવાય.
આવ્યો ધરતીનો ધણી. બે સુરા બંધ થાતું જો તા ખરી મેં વરહે. ભૂક્કા બોલાવ્યા ભૂક્કા હો, કાંઈ ઘટે નહીં. એવું ઈ થાય કે મેં આવ્યો હો, ભૂક્કા જ કાઢી નાખ્યા હે.
એની કેવડી લાગે
ઓલી તીનું ને એકની ટાઈટ લાગે બિસાડીને, બાકી આ બે તો મોજ કરે જોરદાર. સિંહ તો ઓગાર વારે જટ વાળો, ઓલીની ટાઈટ લાગે, એનો કંઈક વ્યવસ્થા કરવી જોશે.
એને વ્યવસ્થા નહીં કરવી. આગળ આ બે ઠેકડા મારે છે, આ બે ન રે.
ભૂક્કા બોલાવી દીધા ભૂક્કા.
અને હે ને 3:30માં 10 મિનિટની વાર હે. ચા પાણી પીએ લીધા, આગળ એકાદો ઝોલો મારી લીધો. એક માણસ સૂતું ન હોય ને બીજાને સુવા ન દે. ને ધોરીડાવને હે ને બાપો ગા ઓલે ઢારીએ બાંધવા ને આ વારો આવ્યો આ ત્રણ નો. આ કે એ હમણી ઝટ બાંધો, વાસળી તો ઓલરેડી છે જ ઢારિયામાં.
હાલો પૂછલી બનાવી પૂછલી,
અને અહીંયા સતરી નવી જૂનવાણી સતરી.
આ નવી છત્રી, છત્રી લેગા બાપો ને છત્રીમાં કઈ બહુ હે નહીં.
ને આ બાસકું હે ને તમારે જે ટૂંકું થાય, બાકી બાસકું હે ને આખે અડધું માણસ ઢકાઈ જાય એવડું બાસકું.
એવડું બાસકું તો હોવું જોઈએ ને પણ.
ઈ જ કારણ કે આ ઝીણકું પડે થોડુંક બાસ.
અરે આ કાં હોય જ એવડે બાસતા હોય.
હોય હોય જા, કામ કામ કરવા જાઉં તારે, કામ કરવા જાઉં તારે.
હે, ઓલો હાથી નારળ ફોડવું, આ પિલોરી બાંધવું, વાસળી ના બાંધવી ને આ ત્રણ ત્રણ અંદર ધારિયા બાંધી દેવી, જગ્યા ખાલી થઈ ગઈ.
વાસળી હાટું. હા, પેલા હાથી નાળિયેર લેતો જા. ને મેં હે ને હારામાં હારો વરહે ગો, અટાણે થોડોક ધીમો પડ્યો. ધોરીડા તો પૂગે ગયા લાગે ધોરીએ. એ હા, તું ધ્રાણી નાઈ નાઈ નહીં હે, ઝોકર જેવો લાગે,
હે,
ઝોકર જેવો લાગે.
થોડું તો અલગ લાગી ગયું ને.
રોકડની કઈ ઉપાધિ નહીં હોય.
હા, તે તારે કાં નકો વરસે જવાય.
હાલો બધા આવે ગા ને ધીયું તા હે ને કાકાને વાડી હે હવાર નહીં. મને આગળ બે ફેરે ફોન કર્યો, આવી નહીં તેડે જા નહીં કે હું કે આ મેં ચાલુ હે ને કી હું તેડવા આવા. ઉકલ નાખ્યું બધાય નહીં કે સાઈડ નાખવી?
કોણ કાલુનું પડ્યું છે નાખ્યું.
આ લુગડા ભીજાય તો ઈટા લઈ લે.
પી નકા વારે કઈ ફૂકાઈ ગયા ને ભીંજાય. એ વાણી ભાઈ
મેં જ ભાંગ્યું, પાડી ભાંગ્યું, પાડી ધોળ ધોળે ને ભાગી તેને આટી મારીને.
પાટી ધોળેની ભાગી ના આટી મારી બોલા. હા, ના ઝાડવું તો જડી હોય હાવ મોટું બધું.
દુઃખ તો માણસ અણખલું પકડે.
ઢોરની હેતર કરતા નથી આવડતું.
હા, તુણી આવડે.
હા, ને પાછો તો છોડવાય જાય નાખી.
નહીં, એની ભીમથી પાડી તારા હાથમાં નહીં આવે. જે ભીમથી પાડી.
હા.